હૈદરાબાદ પોલીસે કરી અભિનેતા અલ્લુ અર્જુનની ધરપકડ. હૈદરાબાદમાં પુષ્પા ટુના એક શો વખતે અલ્લુ અર્જુન પોતે હાજર રહ્યો હતો. અભિનેતાને જોવા માટે દોડધામની ભીડમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું. GUJCET માટે સત્તર ડિસેમ્બરથી ફોર્મ ભરી શકાશે. GUJCET બે હજાર પચીસ માટે ઓનલાઈન આવેદનપત્રો બોર્ડની વેબસાઇટ પરથી સત્તરથી એકત્રીસ ડિસેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે. પરીક્ષા ફી પેટે રૂપિયા ત્રણસો ને પચાસ ભરવાના રહેશે. ફ્રી ઓનલાઈન અથવા તો બ્રાન્ચ પેમેન્ટના ઓપ્શન દ્વારા કોઈ પણ બ્રાન્ચમાંથી ફોર્મ ભરી શકાશે. તારીખ ત્રેવીસ માર્ચના રોજ ગુજકેટની પરીક્ષા લેવાશે. આ પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને ઉમેદવારોના ઓનલાઈન આવેદનપત્રો ભરવાની સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. અમદાવાદમાં ઠંડીનું જોર ધીમે ધીમે વધી રહ્યું છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં તેઓની તબિયત ખરાબ ન થાય તે માટે મોર્નિંગ સ્કૂલોના સમયમાં થોડો ફેરફાર કરવા માટે અમદાવાદ ડીઈઓમાં રજૂઆત કરવામાં આવી છે. અમદાવાદ રેલવે સ્ટેશન ડેવલપમેન્ટની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત સરસપુર તરફ આવેલા ફૂટ ઓવરબ્રિજનું જનરલ ટિકિટ કાઉન્ટર તોડી નાખવામાં આવ્યું હતું, જેના લીધે મુસાફરોને ઘણી હાલાકીનો સામનો કરવો પડતો હતો. જેથી હવે ફરીથી ટિકિટ કાઉન્ટર શરૂ કરી દેવામાં આવ્યું છે. કાંકરિયા કાર્નિવલ દરમિયાન આ ટોય ટ્રેન લોકો માટે ફરીથી દોડતી થશે. છ મહિના પહેલા હરણી દુર્ઘટના અને ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ આ ટોય ટ્રેન બંધ કરવામાં આવી હતી, જે હવે થોડાક સમયમાં ચાલુ થશે. અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઉપર મહાવીરપુરમ મંદિર પાસેથી દારૂ ભરેલો ટ્રક ઝડપાયો છે. દારૂની ચોવીસ હજાર ચોવીસ બોટલના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.